સુરતની ઉધના પોલીસે દે વ્યાપાર માટે બાંગ્લાદેશ તથા પશ્ચિમ બંગાળથી છોકરીઓ બોલાવી કૂટણખાનું ચલાવનાર સંચાલક દલાલ અને ગ્રાહકને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ઉધના પોલીસ મથક વિસ્તારમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હોવાની બાતમી પોલીસને મળી હતી જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી આ દરમિયાન જિગ્નેશ લાખાણી તથા જમાલ શેખ નામના બંને ઈસમો બહારથી છોકરીઓ લાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસેથી પૈસા મેળવી ઉધના પ્રભુનગર પાસે એક રૂમમાં દેહ વ્યાપારનો ધંધો કરાવતા હતા પોલીસે દેહ વ્યાપાર ચલાવનાર સંચાલકો જિગ્નેશ અરવિંદભાઈ

આ બી આને કારણે પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી રેડ કરતા પોલીસને ત્યાંથી કેટલીક વસ્તુઓ મળી હતી આ ઉપરાંત ભોગ બનનાર તરીકે દે મહિલાઓ હતી એમને પણ પોલીસે ત્યાંથી છોડાવી છે આ કેસમાં પાંચ આરોપીઓ છે જેમાંથી ચાર આજે દેહ વેપારના ઓલા રેકેટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે અને એક છે ગ્રાહક છે એમાં ચારમાંથી એકનું નામ જિજ્ઞેશ લાખાણી એક આરિફ ખાન એકનું નામ સકોર એનામુલાર અને એકનું નામ અખ્તરાઉદ્દીન મોલ્લા કરીને છે આ પાંચ વ્યક્તિઓ આ ગુનામાં સંડોવાયેલા છે પોલીસે આ લોકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે આમાંથી જે ભોગ બનનાર મહિલા છે એમાંથી એક જે બાંગ્લાદેશી મહિલા છે જે મેડિકલ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને એના સાથે આ દુષ્કર્મ થયું હતું જેથી એમને ભોગ બનનાર તરીકે લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે આ ઘટનામાં છેલ્લા પોલીસને માહિતી છે પોલીસને ગઈકાલે જ્યારે ઇન્ફોર્મેશન મળી એટલે પોલીસ ત્યાં પહોંચી હતી અને આ રેડ કરી હતી આ ઘટનામાં આ લોકો મોબાઈલ દ્વારા ફોટો શેર કરી અને પોતાના જે કસ્ટમર હતા એને બોલાવતા હતા અને એ રીતના આખું રેકેટ ચાલતું હતું ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને આમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન પણ અમે મેળવી રહ્યા છે અને જે મોબાઈલ છે એ મોબાઈલ પણ અમે જપ્ત કરેલા છે કુલ પાંચ મોબાઈલ જપ્ત કર્યા છે જેની કિંમત ઓગણપચાસ હજાર થાય છે આ ઉપરાંત કેટલીક વસ્તુઓ પણ જપ્ત કરેલ છે કે જેમાં કોન્ડોમ વેરાબીલ વગેરે વસ્તુઓ પણ છે આમાં પાંચ આરોપીઓ કુલ છે કે જેમાંથી ચાર દેહ વ્યાપારના લોકોના રેકેટ સાથે સંકળાયેલા લોકો છે અને એક ગ્રાહક છે જ્યારે બાકીના બે છે એ ભોગ બનનાર મહિલાઓ છે એમને અમે આ સમગ્ર રેકેટમાંથી બચાવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અત્યારે જે બીજી મહિલા છે એ ત્યાંના અહીંના જ સુરતના જ રહેવાસી છે પરંતુ ખરેખર અહીંયા ક્યાંથી આવ્યા છે કઈ રીતના અહીંયા રહે છે એ તમામ ઇન્ફોર્મેશન અમે વેરીફાય કરી રહ્યા છીએ